મતદાન યોજાયું હતું. ફરી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન બની હોય એવી લોકશાહીનું ચીરહરણ કરતી ઘટનાથી સૌ કોઈ અચંબિત છે. લોકસભા ચૂંટણીમાં ચાલુ મતદાન દરમિયાન બુથ કેપ્ચરિંગ કરી સોશિયલ મીડિયા પર એને લાઈવ કરવામાં આવ્યું હતું. ભાજપના નેતાના પુત્રની આ હરકતના રાષ્ટ્રીય સ્તરે પડઘા પડ્યા છે. ચૂંટણી પંચે દાહોદ લોકસભા સીટમાં આવતા પરથમપુર ગામના બૂથ પર ફરી મતદાનના આદેશ આપ્યા હતા, જેથી આજરોજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મતદાન યોજાયું હતું. આ બૂથ પર 12 વાગ્યા સુધીમાં અંદાજિત 404 લોકોએ મતદાન કર્યું હતું, જેની ટકાવારી પ્રમાણે 33% મતદાન થયું હતું. હાલ મતદાન પ્રક્રિયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે યોજાઈ રહી હતી, ત્યારે Indianews સાથે બંદોબસ્તને લઈ જિલ્લા એએસપી વિવેક ભેડાએ માહિતી આપી હતી.
દાહોદ લોકસભા સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાની પરથમપુર જે બૂથ છે ત્યાં બૂથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ ચૂંટણી પંચ દ્વારા ફરીથી મતદાન કરવાના આદેશ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે એટલે કે 11 મેના દિવસે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે યોજાઈ રહી છે. જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપી સહિત ઓબ્ઝર્વર અધિકારીઓએ પણ આ મતદાન મથકની મુલાકાત લીધી છે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાલ મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. ખૂબ ઉત્સાહપૂર્વક ગામના જે મતદારો છે તે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે મહીસાગર જિલ્લાના એએસપી વિવેક ભેડા સર, કે જેમની સાથે સીધી વાત કરીશું. સર, જણાવો કે જે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, કેવો પોલીસ ચુસ્ત બંદોબસ્ત અને કેવી તૈયારીઓ?
ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી દેવામાં આવેલો છે. જે બી ઇલેક્શનના નોર્મ્સ છે તે પ્રમાણે આ ક્રિટિકલ બૂથ હોય, આપણે જે બી એસઆરપી છે તે પણ આપણે તૈનાત કરી દેવામાં આવેલી છે. ગઈકાલથી જ આ બંદોબસ્ત લાગી ગયેલો છે મતદાન બૂથની અંદર તેમજ બહારના વિસ્તારોમાં પણ. સાથે સાથે ડીપ પોઈન્ટ્સ પર પણ અમે રિઝર્વ બંદોબસ્ત પણ રાખેલો છે. સાથે સાથે આ પાછું મતદાન થઈ રહેલું હોય, આપણે ગામનો ઉત્સાહ જળવાઈ રહે તો તે માટે ગઈકાલે આખું જિલ્લાનું વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્ર સાથે જઈને લોકોને મતદાન કરવા માટે અમે અપીલ પણ કરેલી છે અને તેના પરિણામ રૂપે આજે આપણે જોઈ બી શકીએ છીએ કે ઉત્સાહપૂર્વક લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે અને લાઇન પણ લાગેલી છે અને અંદર પણ આપણે મતદારો માટે બેઝિક એમ્યુનિટીઝ પૂરી પાડેલી છે.
જી, તો આ હતા મહીસાગર જિલ્લાના એએસપી સર કે